હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા? મજામાં ને? આપણે પણ મજામાં છે. તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે છે ને ગાઈઝ, આપણા માટે છે ને ઘણો બધો ખુશીનો દિવસ છે, કારણ કે આજે છે છઠ્ઠી. આપણે જે બાળકનું છે ને આજે છઠ્ઠી પૂજન કરવાનું છે અને એમાં બીજું
ઓલા આયુષ હવે તો આયુષ યાદ રે, આયુષ હતો એટલે આજે એના નામની વિધિ છે. આજે એના નામ શું રાખવાનું છે શું નહીં એ બધું અમારા
ડિસાઈડ કરવાનું છે.
આવશે.
એટલે કે આપણે હા, કાલે ઇન્સ્ટાગ્રામમાં ફોટો અને પોસ્ટ મૂકી હતી તો ઘણા બધા લોકોની કમેન્ટ આવી કે આ નામ રાખો, આ નામ રાખો.
પાડશે કા.
ખ ને જ આપણે કીધું હતું એટલે કેટલા બધાને લગભગ 200 જેટલી કમેન્ટ આવી આપણે નામની. અને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ મૂકી હતી ને એ વાયરલ ગઈ ને ફેસબુકમાં પોસ્ટ મૂકી હતી ને એ વાયરલ ગઈ અને યુટ્યુબમાં આપણે ડિલિવરીનો વિડીયો છે ને એ 10K પહોંચી ગયો. એટલે તમારો બધાનો આવો પ્રેમ આપવા બદલ ખૂબ ખૂબ આભાર. શું કહેવા માંગીશ?
હા, અને કેવું સારું આમ છે, રાંધણ સેટ છે અને આ અમારા બાબાની છઠ્ઠી પણ છે. રાંધણ છઠ અને છઠ્ઠી બે એક રાશિ ઉપરથી આવ્યું ને,
બે એક જ દિવસે છે. તો કાંઈ નહીં, હાલો તો હવે છે ને હું બધી તૈયારી કરવાની છે આજે તો, કેમ કે આજ ઘણું બધું કામ છે.
ડેકોરેશન કરાવવાનું છે,
ડેકોરેશન કરવાનું જ હોય ને.
આ વખતે કાંઈ નથી કરવું.
નહીં, એમ ના હાલે. ડેકોરેશન તો ગાઈઝ આપણે કરવાનું જ છે, કેમ કે આપણે છે ને લગભગ કદાચ છેલ્લું ડેકોરેશન
નહીં. આને અત્યારે જે બાબો છે એને એવું ન થાય કે આયુષ વખત કર્યું, મોટો થઈને ન ફોટા ફોટા જોયે તો કે આયુષ વખતે કર્યું હતું, મારી વખતે ન કર્યું, એમ ન થાય એને. Welcome. અડધું કામ થઈ ગયું છે, આમ તો પૂરું થઈ ગયું છે પણ અડધું જ બતાવવામાં આવશે.
ઓલમોસ્ટ આપણે પૂરું કામ થવા આવ્યું છે, પણ તમને એટલું અગાઉ બતાવી દઈ, ખાલી આ એક ઝલક છે. કાં?
હા, છઠ્ઠી પૂજન.
કેવું લાગ્યું ડેકોરેશન પાસે કહેજો. હજી તો થોડુંક જ થયું છે, હજી નીચેનું તમને નહીં બતાવ્યું.
નંબરિયા પડ્યા છે,
મૂવી તો હજી બાકી છે એમ.
બાકી છે.
મહેમાન કોણ કોણ આવી ગયું?
મહેમાન તો બહુ નથી આવ્યા, કારણ કે રાંધણ સેટ છે કે નહીં એટલે બહુ ઓછા આવ્યા છે.
હા, એટલે આજ ઘણા એ દિક્કત થાય આજ કા.
હા, બધાને નડે હું કે બધાને બીજા દિવસનું રાંધવાનું હોય કે નહીં એટલા માટે.
અને આપણે મારા બેન ને એ બધા આવી ગયા છે. ભાણી બેન તો આ વખતે ન આવી અને ભાણો પણ ન આવ્યો. કે બેન કીધું તે કે અમારે એના ફઈ આવ્યા હતા તે કે અમે મામા પછી આટો મારવા આવશું, એટલે અમારી બેન એક આવી છે.
હે મારા પ્રિય બાળ, તારા જન્મનો અહેસાસ એ રૂબરૂ ઈશ્વરની મુલાકાત. તારા જન્મના સમયે આંસુનો અવાજ મારા ખુશીના આંસુ લાવી દીધા. મારા સ્વપ્નની દુનિયાનું સાક્ષાત સ્વરૂપ. આજે તું 6 દિવસનું થયું. મા વિધાતાનું સ્વાગત કરું છું, વિનંતી કરું છું કે હે મા વિધાતા, મારા બાળકના એવા લખજો લેખ.
છઠ્ઠીની વિધિ છે ને ગાઈસ પતી ગઈ અને ઘણા બધા જોડી છે ને આપણે કપડાં આવ્યા છે અને એમાં સૌથી સરસ કપડાં આ આવ્યા. કા
કીટ આવી છે.
કીટ આવી.
પેકિંગ હતી પણ મેં તોડી નાખી છે, હજી હમણાં તોડી દઈશું.
કેટલા જોડી કુલ આવ્યા?
આ ખાલી પેકિંગ હતી એવી રીતના છે, ખાલી શર્ટ ટી શર્ટ ને ટોપી જ છે.
હા, પણ પેકિંગ કેવું પણ વન્ડરફુલ હો.
એ પેકિંગ ના જ પૈસા લીધા હશે.
કેટલા જોડી કુલ કપડાં આવ્યા?
એટલે બધા થઈને તો 10 જોડી છે, આ 11 જોડી થયા.
કુલ 11 જોડી કપડાં આવ્યા.
11 હતા, આયુષ વખતે તો 30 જોડી આવ્યા હતા. પેંડા ખાઈને બધા વિયાઈ ગયા છે અને હવે અમે વધ્યા છે. અમે તો વધવી જ તને, અમારું ઘર છે એટલે નહીં.
આપણે ક્યાં જવાના?
હવે કેટલા વધ્યા એ હવે જોઈ લઈએ ને બાકી બધા ડબ્બામાં ભરી દઈએ.
આપણે કઈ બે ખોખા પેંડા લાવ્યા હતા, એમાંથી એક ખોખું વહી ગયું ને જો એટલા પેંડા વધ્યા છે, હજી ઘણા બધા વધ્યા.
હવે આ વધ્યા છે એ બધા ભરલો, હજી આવ્યા નહોતા, અડધા બાકી છે કે નહીં એના માટે રાખવા પડે મારે.
એટલે દિવસે દિવસે માણસ આવતા જાય કોક કોક અને કોક બા.
બાકી હોય એ આવે હું.
અને ઘણા સબસ્ક્રાઈબરના તો કેવો પાછા
ઇન્વિટેશન કીધું દઈ દીધું પણ કોઈ આવ્યા નહીં.
હા, અને આમ જો હજી એટલા પેંડા વધ્યા છે, તમારી માટે સ્પેશિયલ એટલા પેંડા રાખ્યા છે. જો આ ડબરો ભરાય છે, હા, વહી આવજો બધા પેંડા ખાવા.
તમારા જ વધ્યા છે નહીં?
હજી તમને કહું છું પેંડા આપણી પાસે લાસ્ટ સ્ટોકમાં પડ્યા છે.
ખૂટી જશે ને તો અમે બીજા લાવશું. હવે ક્યાં મારે વારંવાર છઠ્ઠી કરવી? આ છેલ્લી ને પહેલી છઠ્ઠી છે, સમજી જાજો બધા. અને ખાવું હોય તો વહી આવજો, અને પછી નકર નહીં મળે.
પછી પૂરું કા?
પછી પૂરું. પછી તો મામી ન ખાતા ને ઘરે, પછી તમને ક્યાંથી દેવા અમારે?
લે લે લે,
સાચી વાત નહીં?
સાચી વાત જ કરી.
આપણે લાવી છે પેંડા?
નહીં હો.
તો આપણને પેંડા ઓછા ભાવે, અને આ પેંડા પાછા મોંઘા છે હો, કઈ સસ્તા નથી.
300 ના કિલો લાવ્યો અને આપણે 15 કિલા પેંડા લાવ્યા હતા.
આયુષ વખતે તો માંડ લાવ્યા હતા નહીં?
હા, તો એ વધ્યા હતા ઘણા બધા. મિત્રો, અહીંયા છે ને આપણી છઠ્ઠી થાય છે પૂરી, અને આજનો છઠ્ઠી તમને કેવી લાગી કમેન્ટમાં જરૂરથી કહેજો. ઘણી મહેનત કરીને આપણે છે ને આ ડેકોરેશન ને એવું બધું કર્યું હતું. મેડમે બહુ મહેનત કરી ડેકોરેશનમાં, ઝાઝો સમય એને જ દીધો. મારું ક્રેડિટ મને ન દેતા, ક્રેડિટ એને દેજો.
સાચી વાત છે હો, મેં જ કરી.
એટલે જ ક્રેડિટ તને દેવાનું કીધું કે બધી મહેનત આની જ છે એમ. મારું ડેકોરેશન ઝાઝું હતું જ નહીં.
સાચી વાત છે. મારે કઈ કામ હોય નહીં અત્યારે, તો પછી હું જ કરું. આયુષ વખતે નહોતી કરી, પણ આની વખતે કરી છે. આનું નામ શું છે?
કોનું?
આનું
નામ હજી નથી દેવાનું, નામ થોડુંક સસ્પેન્સ રાખવાનું છે. એક બે દિવસમાં તમને નામ ખબર પડી જશે. નામ આપણે ડિસાઈડ કરી જ લીધું ને ઘણા બધાની કમેન્ટ પણ એ નામની આવી હતી, તમે જોઈ લેજો. લગભગ એ નામની કમેન્ટ 3 થી 4 કમેન્ટ છે, એટલે એ તમે કમેન્ટ જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય હું નામ રાખ્યું ને એમ. બરાબર ને?
સાચી વાત છે.
કે કહી દેવું છે?
કઈ જવાનું તો ડેકોરેશનમાં ઓલું છે આપણે પોસ્ટ એમાં લખેલું જ છે, દેખાય નહીં?
નહીં નહીં નહીં.
નહીં દેખાય? તો નથી કેવું, તો નથી કેવું.
સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ અહીંયા એન્ડ ને તમને કદાચ ને સ્ટીકરમાં બીકરમાં ક્યાંય નામ જડી જાય તો કમેન્ટમાં કહી દેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ફટાફટ એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.